નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં ફતેપુરા ગ્રામ પંચાયતમાં મનોજ કલાલ ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયા. ફતેપુરા ગ્રામ પંચાયતની યોજાયેલી ચૂંટણીમાં ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પ્રવીણભાઈ શંકરભાઈ પંચાલ વિજેતા થયા હતા. 17 જુલાઈને ગુરુવારે 11 કલાકે ફતેપુરા ગ્રામ પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી વાયબી ડામોરની અધ્યક્ષતામાં અને ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી રાકેશભાઈ ચરપોટ તથા સરપંચ પ્રવીણભાઈ પંચાલ તેમજ દરેક વોર્ડના સભ્યોની હાજરીમાં ફતેપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચના પદ માટેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં મનોજભાઈ નરેશભાઈ કલાલ ફતેપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયા હતા, જેને લઈ ગ્રામ પંચાયતના સરપંચ અને તમામ સભ્ય સહિત ગ્રામજનોએ બિનહરીફ ચૂંટાયેલા ડેપ્યુટી સરપંચ મનોજભાઈ કલાલને ફૂલહાર પહેરાવી, મોઢું મીઠું કરાવી વધાવી લીધા હતા. ઉલ્લેખનીય છે કે મનોજભાઈ કલાલ અગાઉ પણ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે પદભાર સંભાળી ચૂક્યા છે, ત્યારે ફરીના 5 વર્ષ માટે પણ તેમના પર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે. ત્યારે તેઓ પ્રજાના વિશ્વાસ પર ખરા ઉતરે કે કેમ તે જોવાનું રહ્યું. Star India TV news, Fatepura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.